આજ સેટરડેના તો બિલકુલ એકદમ આરામ ઉપર આપણે છીએ. આજે થોડો ઘણો પ્લાન હતો, પણ આજે થોડુંક વાદળછાયું બી વાતાવરણ છે, એટલે મતલબ જોઈએ. પ્લસ ઘણીવાર તમને બે દિવસની વીકેન્ડની રજા મળે તો બી કામ પર જતા હોય તો એવું લાગે કે આજે કાંઈ કરવું નથી, આરામથી આપણે બેસીએ, થોડો આરામ કરીએ, થોડું રિફ્લેક્શન કરીએ આપણા ઉપર અને બસ જબરજસ્ત આરામ કરીએ. નાસ્તો, જમવાનું, ચાય, કોફી જેવી પસંદ આવે, બસ બેઠા બેઠા આરામ કરીએ. તમે વિચારતા હશો કે સેટરડેના આ લોકો શું કરતા હશે, વીકેન્ડના બે દિવસનો ટાઈમ મળે તો જો આ બધી વસ્તુ, માઇક્રોવેવ છે, પછી અવન છે, તો અવનનું ગ્રીલ અને એ બધી વસ્તુ છે ને પ્રોપર સાફ કરવી પડે. યુઝ થાય એટલે પછી જબરજસ્ત આમાં બિલ્ડઅપ છે ને ઇઝીલી થઈ જાય છે. અને આ બધી ગ્રીલ્સ છે, એ ગ્રીલ્સ બી એ રીતે છે. માઇક્રોવેવની બી સેમ વસ્તુ છે કે તમે યુઝ જ કરતા હશો, બટ ઘણી વાર આમાં બહુ હાઈ ટેમ્પરેચર થઈ જાય છે તો ઘણી બધી વસ્તુઓ છે ઉડવા માંડે. તો જબર બહુ આરામથી છે ને આને બહુ જ ફ્રિકવન્ટલી છે ને મેન્ટેન કરવું પડે છે. પ્લસ આજે બીજો દિવસ ઇન્ડિયા ઇંગ્લેન્ડ ટેસ્ટ, પહેલી ટેસ્ટનો છે, તો આજે સેટરડે છે, તો અમારે અહીંયા ટોરોન્ટોમાં કેનેડાના ટાઈમ પ્રમાણે સવારના છ વાગ્યાથી ટેસ્ટ મેચ ચાલુ થાય છે, બપોરના બાર એક વાગ્યા સુધી ચાલતો હોય. આજે I think વરસાદ હતો એના લીધે ડિલે છે, તો થોડુંક ટાઈમ એક્સટેન્ડ કર્યું છે. બટ તમે જોઈ શકો છો, આપણે એઝ યુઝ્યુઅલ ઇન્ડિયામાં ટેસ્ટ મેચ સિરીઝ હોય એટલે ઇન્ડિયામાં ટેસ્ટ મેચ સિરીઝ હોય એટલે તમે જોઈ શકો છો કે આપણે પેલી વિકેટ છે ને પેલી જ ઓવરમાં બુમરાહે લઈ લીધી, ભાઈ બે ત્રણ કેચ છોડ્યા છે આજે. ઇંગ્લેન્ડ વાળાએ છે ને સારા કરીને હબોડી નાખ્યા છે. બીજા જ દિવસે one eighty seven for two થઈ ગયા છે. આજે જો વાદળછાયું વાતાવરણ છે અને અત્યારે છે ને છવ્વીસ ડિગ્રી જેવું ટેમ્પરેચર છે, માંડ માંડ થોડુંક છે ને કુલ થયું છે. કાલ તો એવું બતાવે છે કે ચોત્રીસ ડિગ્રી ટેમ્પરેચર અને feels like forty two degrees. Already heat warning છે ને એ આપી દીધી છે અને જોઈએ છે કે હીટ વોર્નિંગમાં કોઈ જનરલી બહાર ન નીકળે. તમને એવું લાગતું હશે કે બેતાલીસ ડિગ્રી તો આપણે ઇન્ડિયામાં બહુ ઇઝીલી, પણ અહીંયા આવીને વેધરાઇઝ થઈ ગયા હોય, માઇનસ ત્રીસ લોકોએ જોઈ લીધું હોય વિન્ટરમાં, પછી જે ટેમ્પરેચર ડિફરન્સ પ્લસ ફોર્ટી જાય એટલે તમારું બોડી છે સેવન્ટી ડિગ્રી ટેમ્પરેચર રેન્જમાંથી ઉપર જાય તો એ ડિફરન્શિયલ બહુ મોટું જ. ઘણીવાર એવું બી થાય કે એક દિવસે દસ ડિગ્રી ટેમ્પરેચર અને બીજા દિવસે વીસ પચીસ થઈ જાય તો એ ટેમ્પરેચર ડિફરન્સ લીધે ઘણા લોકો માંદા બી પડી જાય, એટલે એવું બધું છે. પ્લસ મેં તમને પહેલાંય કીધું છે કે અહીંયાની ગરમી અને ઠંડીને કમ્પેર ન કરવી ઇન્ડિયાથી. ઘણીવાર અહીંયા તમે પાંચ ડિગ્રીમાં બહુ સાદું જેકેટ પહેરીને આરામથી આંટા મારતા હોય, જો વિન્ડી ન હોય ને વેધર, આરામથી તમે જ્યાં સુધી તડકો હોય, ઇવન ઝીરો ડિગ્રીમાં તડકો હોય તો તમે આરામથી ફરી શકો, પણ જેકેટ છે એ નોર્મલ જેકેટ જોઈએ એમ.
પ્લસ અત્યારે બે અઢી વાગ્યાથી વરસાદ બતાવે છે, તો અઢીથી સાડા ચાર બતાવે છે. જોઈએ છે વરસાદ આવે છે કે નહીં. પણ આજનો સેટરડે આ રીતનો ચાલે છે આપણો. લીધો છે રેડ લાઇટ. આ હવે નહીં સુધરે. હા, જોઈ લ્યો, છેલ્લી ઓવરનો છે ને પ્રોપર ચાન્સ હતો, પરફેક્ટ ફિનિશ છે ને ડે ટુનો એન્ડ થવાનું હતું કે છેલ્લા છેલ્લી ઓવરમાં આપણે વિકેટ મળતી હતી, પ્રોપર પ્રેશર બની ગયું હતું, મોમેન્ટમ છે એ આવી ગયું હતું અને આપણે છે ને હવે ત્રણ વિકેટે પતાવવો પડશે દિવસ. હવે જોઈએ છે કાલના દિવસે શું કરે છે. પણ આ સારો એવો ચાન્સ હતો. પ્રોપર બે ક્લીન કેચ, ઇઝી કેચ બે અને એક નો બોલ, એવી રીતે ત્રણ વિકેટના ચાન્સ છે ને આપણે ત્રણ ચાન્સીસ ગુમાવેલા છે. ઓકે ફોક્સ, આજનો દિવસ તો અહીંયા જ પતાવશું. અત્યારે સાંજના નવ વાગ્યા છે. તમે જોઈ શકો છો કે સ્કાય છે એ એકદમ કલર પકડી લીધો છે જબરજસ્ત અને હજી અંજવાળું છે. અત્યારે રાતના નવ વાગ્યા છે, વિચાર કરો, અત્યારે રાતના નવ વાગ્યા છે, સનસેટ હજી પૈતો જ છે અને ટેમ્પરેચર બી જબરજસ્ત છે, હવા બી જબરજસ્ત આવે છે. અને તમે ખાલી આ વ્યૂ જુઓ, હું તમને બતાવું. હા, તમે ખાલી જુઓ, ક્લિયર સ્કાય, ક્લાઉડ્સ બધાય અને સામે આપણે મિડ ટાઉનની સ્કાયલાઇન બી છે થોડીક. એટલે જબરજસ્ત છે ને અત્યારે છે. અને આજના દિવસનો આપણે ખતમ કરીએ. પ્લીઝ અમને સપોર્ટ કરો, આ છે આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. See you in the next vlog.